પૂરપાટ ઝડપે દોડતા વાહનો ક્યારેક એવી ગંભીર દુર્ઘટનાઓ સર્જે છે જેમાં પરિવારના મોભીઓ, પરિવારના લાડકવાયાઓ મૃત્યુ પામે છે અને પરિવાર વિલાપ કરતો રહી જાય છે. આવી બે ઘટનાઓ ભાવનગર જિલ્લામાં ગઈકાલે રાત્રે અને આજે સવારે બની. તળાજાના સાંકડાસર પાસે અને અકવાડા પાસે અકસ્માતની બે ઘટનાઓ બની, જેમાં બે વ્યક્તિઓના મૃત્યુ થયા છે. અકવાડા નજીક બે બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં અકવાડા ગામના ભાવેશભાઈ દીપકભાઈ દિહોરા નામના યુવાનનું ઘટના સ્થળે જ કરુણ મૃત્યુ નિપજ્યું હતું.
ગ્લોવ્સ જોતા છે પહેરવા? લ્યો, હું લેતા આવું.
જ્યારે બીજી એક ઘટના તળાજાના ગ્રામ્ય વિસ્તારમાં બની, જેમાં સાંકડાસર બે ગામના પાટિયા પાસે રિક્ષા અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો અને તેમાં વિપુલભાઈ હિંમતભાઈ ભટ્ટ નામના ટીમાણા ગામના યુવાનને ઈજા થતાં તેને સારવાર માટે હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા, જ્યાં ફરજ પરના તબીબે તેમને તપાસતા મૃત જાહેર કર્યા હતા. અકસ્માતની આ બે ઘટનાઓમાં એક પટેલ યુવાનનું મૃત્યુ થયું અને એક વિપ્ર યુવાનનું મૃત્યુ થયું. આ બંને પરિવારમાં ઘેરા શોકની લાગણી પસરી છે. Gujarat Chhaya ન્યૂઝ ચેનલમાં હું છું આપનો રાજેશ જોશી. રજા આપશો. નમસ્કાર.